બની ગયું.
હમણાં આમાં નાખું દેતી. આ ભાઈ નું કીક છે આવો જો ઈ બનાવતી.
આવવા જોઈએ નકર કટાળા કરાવે.
ભાવે ને આ પિસ્તા બદામ જ છે.
એ બાપુજી આવ્યા છે દુકાને. શું કરે?
આના
જડે તો કામ આવે ને યાર, તમે કેવી વાત કરતા?
મારે લગન મારે પણ અત્યારે કરવા જ નથી. और इधर कच्छ का एक और बड़ा नाम किसु माता, जिसको सब कुछ है आता.
આમાં તારા લુગડા ટીંગાડવાના રાખે આ. અને બનતા રહ્યો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. વિવેકભાઈ હજી નાવા ગયા છે, એ આવે એટલે આપણે નીકળશું અહીંયાથી. ચા તૈયાર છે.
બનાવ ત્યાં ભાઈ હાલતો, ભાઈ હાલતો.
હે ઓવે, ટિફિન તૈયાર થઈ ગયું?
ખાલી રાખો ને રોટલી મોસરી.
ચા પીવા મોસરિયું રાખ્યું ને,
ખાલી મોસરી ને રોટલી.
થઈ ગયું છે તો ટિફિન તૈયાર.
તારી હું બનાવતી ને તારો હાર નો ઉકો કાઢે ને કાઢે નહીં બનાવતી.
ને પાછું હવે કથા આવે ગામમાં એટલે સિઝન મતલબ ચાલુ થઈ ગઈ છે.
આમ તૈયાર થઈ રહી ગયું. હાવ
કહો કસ્ટમર ચાલુ થઈ ગયા છે આવવાના, તો હવે ડેલી થોડુંક વહેલું જવું પડશે, એટલા માટે વહેલું તૈયાર થવું પડશે.
કમ્પ્લીટ.
હવે આમાં એવું થાય, હું ઉઠી જાઉં, નાવા જાઉં, પછી વિવેક ઉઠે એ નાવા જાય, એટલે થાય મોડું.
થોડા થોડા વહેલા ઉઠતા જાવ.
હું નવ વાગે ઉઠ્યો તો તો પણ અત્યારે પોણા દસ જેવા વાગવા આવ્યા.
થોડી તૈયાર.
હો,
કેટલા વાગે આજ મોડો થઈ?
રોજ એટલા તો વાગતા.
હમ તો લે હાલો ટિફિન રાખો કે ભલે ચાય પીવી ને ચાય રેડી.
હમ ટિફિન દીધા, ચાય છે લેતી આવ લેતો. બની ગયું?
હમણાં આમાં નાખું દેતી. આ ભાઈ નું કીક છે આવો જો ઈ બનાવતી. હાલે બધી વસ્તુ છે અંદર. આ જો
હમ કાં ઓટ્સ છે, ઓટ્સ.
કાજુ પિસ્તા એટલે કાં આવે બધું આવે એમ.
હમ આપી નાખો.
તું પીતો હો તો આવો કેટલો રખાય વિચાર, થોડોક રખાય ને
ખ્યાલ ન જોઈએ વિવેક ખબર.
આટલો ખાવો મારે. આ ઘણું પછી આકરા આકરા ખાતો હોય પછી પાછું કા થોડાક દિવસ ઓલે થાય, મજા ના આવે તો બધું પાછું જાય.
મોએ ચાય દઉં તને,
હાલો હાલમાં દીકરા ચાય દઉં. હાલમાં ભાઈ લે હું લટકી આમ હો.
મોડો થવું બોલે.
લે લે માં દાડમ ડમડિયા ચાય ચાલુ છે ને આ ચાલુ છે.
હું બહાર બેઠો હું.
ઓમાં લગવામાં
ये है हमारा छोटा छतरी. किधर जा रहे हैं? हैं? ચા આવી ગઈ છે સરસ મજાની.
ભાવવા જોઈએ નકર કટાળા કરાવે.
હે
ભાવવા જોઈએ નકર કટાળા કરાવે.
ભાવે ને આ પિસ્તા બદામ જ છે.
ઈ હું આ કાણું છે ખબર છે? આવું ખબર ઓટ્સ લેવો હતો.
એવા છે ને એ એ
આ ઈ ઈ જ છે પણ ચોકલેટ વાળા છે.
ના ના આ તો પિસ્તા બદામ લગાવે તો એમાં શેષ આપેલા કાવી છે.
પિસ્તા બદામ નથી.
ખાવ લેને જે ભાઈ.
ના ના ખોખામાં છે. હા
એ સાદા ઓટ્સ હતા, આમાં પિસ્તા બદામ ચોકલેટ પીનટ બટર બધું રાખેલું.
આ ચાય ને પાણી ને બે
અચ્છા
એકવીસ ટકા કેલરી મળે, બાવીસ ટકા સોરી.
એમ
હા તે બધું હે મસ્ત ચોકલેટ હશે ને એટલે મીઠા લાગતો. તો ખાંડ ના રાખાય હો, મેં થોડીક રાખીએ જરાક આવડ જાય.
ખાંડ રાખે.
વચ્ચે હાલી ગઈ, ખાવ ગઈ ને એટલે આવી નહીં.
પહોંચ્યા છે શોપ પર અને આ ડિસ્પ્લે કરી નાખી છે આજે પાછી ન્યૂ. કાલ કરવાની હતી પણ કાલ ટાઈમ મળ્યો નહીં, એટલા માટે આજે કરી નાખી છે.
આજે થઈ ગયું.
મસ્ત મજાના બધા ઇમ્પોર્ટેડ કપડાં આવી ગયા છે, તો ફટાફટ આવી ગયા છે શોપિંગ કરવા માટે. ને ભૂખ લાગી આજ વહેલી, તો જમી લઈ જલ્દી. આજે જમી લીધું ને બાપુજી આવ્યા છે દુકાને. શું કરાય?
એવા બધા બોર્ડનું છે ને, ફર્નિચરનું,
હા, હોવે.
એમાં બોર્ડનું બધું ઓલું ડીશનું વાયર ને બધું વસ્તુ ખપતી હતી બધી. આમાં ઓડિયો વિડીયો ને એમાં આવતો હે ને એનું બધું ઈ લવ્યો છે બધું આમાં. મને ખબર નથી.
આ કેબલ લેવાનું ભણ્યો હતો
હમ
એટલે ટીવી નું છે કે?
આ ટીવી ના હશે બધા એવા.
હમ H D two point zero volt કોણ premium high speed H D T V cable આજ છે ને? તમે પૂછા કરી તો વાંધો નહીં.
હવે
ચાય તો પીશો ને?
કાંઈ પી નીકળે.
ફતેહ કુમાર, ચાય વાલે કો ફોન કર દો.
હમ મત કરું.
ચાય પી ને સ્વિચું ને આ જીરા નહીં લાગતા નહીં બીજે
એ દુકાન હારું.
દુકાન માટે. ચા પી નાખી. હાલો, જમી લીધું અમે તો, પણ હાલ છે ચા. ચામાં તો વાંધો ના આવે આપણે.
ચાય લિયા તમારા ભાઈ.
કેમ હો? મજા હે તમને કેમ?
ઈ હીકુયા ને હવે.
રબારીઓ ભાઈ પિયોરો તમારે પીવી છે.
હમ સે બાકી રેડી યારો.
લાગુ રહ્યો ધંધો કરે રેડિયાર માણા કોઈ દી ના આવે. તમારે જે થોડા બાવાઈ.
ઈ લે ની વ્યવહારવાન બોલચાલમાં.
હવે ને આખો દી તમે ભેરો જ રહેવો તો પછી બોલો જ બેન.
ક્યારે કરશો પછી એના લગ્ન?
કે ને જડે તો કામ આવે ને યાર.
આના
તમે કેવી વાત કરતા? હું બીજો
એટલે આ વાળો તો ઈ ઈ બધું
મારે લગન મારે પણ અત્યારે કરવા જ નથી.
આના આના વાળો કામ છે કે ખરીદીને લઉં યાર.
મારે અત્યારે કરવા જ નથી.
આ નથી એટલે તું બધું કરું.
મારે નથી કરવા.
આ પેરાજી જ જઈ ભાઈ,
એ તારી હાલત જોઈએ પીવું પડે.
ઈલે રાજી નહીં.
આ પેરાજી જ જઈ ભાઈ.
તારી એકની નહીં, બધાની હાલત.
લગન કરેલા જેટલા હે ને બધાની હાલત દેખાતી જ છે.
લે પૂછે જ ન કરે તારી હાલત કેવી છે.
હા, તમે જાતા હો ઘરે?
બધી કા પહોંચે ઘરે.
ભલે હાલો.
પાણી પીવું.
આજે જીમના ટ્રેનર આપણી પાસે આવી ગયા હતા. કેમ છો મુકેશભાઈ?
મજા મજા ભાઈ.
કપડા જોઈ લીધા?
ઓ First class.
કેમ મજા આવી ને? ઘણા બધા કટાવી લીધા.
સારા કાઢે, મજા આવી એટલે કરતો.
શું લગન બગનમાં જવું લાગે?
લગનમાં જવું ઈ તો છે.
હા, તમે યાર મારી બોડી ના બનાવી દીધી યાર મને.
તું આવો તો થાય ને બોડી.
મને કે
રેગ્યુલર ભાઈ, આ આવામાં કંટાળો થાય. હું એમાં શું ખબર હે, સવારે આપણાથી વહેલું ઉઠાય નહીં અને સાંજે આ વિવેક આવે એટલે મારે અહીંયા દુકાને રહેવું પડે બધું.
હા, વિવેકની બોડી બનાવી નાખશે, એમાં શું છે?
આ ઈ યાર એની બનાવી નાખે એટલે મારી બની જશે.
એ વિવેક વિવેક આવે જ છે,
વિવેક તો ડેલી જાય ભાઈ.
વિવેક લઈ જાય
કરશું હાલો પછી કોક દી પાછું ચાલુ.
કપડા બાકી યાર, એક નંબર મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને તો બસ. और इधर कच्छ का एक और बड़ा नाम किसु माता, जिसको सब कुछ है आता, क्या करने आया आज इधर?
हम विजू भाई आपके वहाँ पे कपड़ा लेने।
वाह रे वाह, तो हम लोग भी कपड़ा बेचने के लिए ही बैठे हैं, आपको एकदम बढ़िया बढ़िया कपड़ा दिखाएंगे।
ब्रांडेड दिखाओ, अच्छे अच्छे वाले।
आपके दोस्त आपके दोस्त विवेक आहिर आपके बारे में कुछ कह रहे थे,
हाँ जी बोलिए।
<laughs> क्या बोल रहे थे आप?
आपको हमारा कपड़ा कैसा लगता है?
बहुत अच्छा है आपका कपड़ा भाई, बहुत अच्छा था।
अच्छा आता है।
ये सुन के मेरे को भी बहुत अच्छा लगा, तो ऐसे ही हम <laughs> कपड़ा बताइए डालो किसु माता ने। આ શું ગોતે?
હું કાંઈ નહીં, અંદર રાખું.
બીજા એમાં ચા પીશો કિસુ માતા?
ચાય પી નાખી, મજા આવી જરાક.
સારા મંગાવતા હો.
ચા મગાવો હાલો. આજે બપોરે વરી ક્યાંક કપડા જોતા જોતા નીંદર આવી જશે, એના કરતા ચા પીયારો.
ચા પીયા દે, ચા.
और आपके दोस्त उत्तम यादव क्या कर रहे हैं?
उत्तम यादव वो मेरा बेस्ट फ्रेंड है भाई।
दिखाई नहीं देता है अभी थोड़े।
आए आएगा वो धीमे धीमे मार्केट में आएगा।
ભલે હાલો. વાહ લાખા પર ના ખેલે વાહ. બોલો.
કેળા તો તમારે ખાવાના જ છે ને ભાઈ, અત્યારે નહીં પછી વન. અરે આ ખાશે નહીં, કેળા તો આપણે બાંધેલા છે ભાઈ આજે.
ઓમ જીમ જાઉં હોય ને ઓમ શું કહેવાય રોટી ખાવી એટલે. આવો ગોપાલ શેઠ.
મોબાઈલ લઈ જાઓ.
તો ખોટી દુકાનમાં આવી ગયા, અહીંયા કપડા વેચી, મોબાઈલ નથી વેચતા. હા
મને એમ કે રાખતા હશો કાંઈ એવી ઓફર સ્કીમ,
પછી આપણે ખાજે ને.
ના ના, અમે નનકેથી કપડા જ વેચી.
બરોબર? કાંઈ એવી સ્કીમ ઓફર કાંઈ
સ્કીમ ઓફર તો હાલમાં તો નથી.
આને ભલે
દસ હજારની ખરીદી ઉપર મોબાઈલ મળે
સારા બે રાખીએ અમે.
દસ હજાર કરી દી ડાયરેક્ટ મોબાઈલ.
આજે છે ને હું લઈ આવું.
એટલે કદાચ રાખતા હો તમે. અમારે એવા ગરીબ માણસને સાદો મોબાઈલ હાલશે
ના ના, એવી ઓફર બોફર કઈ અહીંયા નથી ગૂગલમાં.
એમ.
ના,
મને એમ કે મને એવું સાંભળવા મળ્યું કે વિજયભાઈ કને છે ઓફર, હું ફટાફટ દોડીને આવ્યો અહીંયા.
તમે કોકની પેઢી ઉઠાડી દેવો મોબાઈલમાં
આ ભાઈ એકલા એકલા નાસ્તો કરે છે, પણ આપણે એને પૂછા નથી કરી અત્યાર સુધી. અને હવે કદાચ કરે ને તો ખાવું નહીં.
તો તો સારું, એક વધશે.
નક્કી રહી ગયું સો ટકા.
આ આવી ગયા છે ઘરે અને થઈ ગયું તો આજે મોડું, બહુ જ થાકી ગયા અહીં. ઓર ઇધર આજ ભી હે અમરીશ ડેર આવ્યા છે.
અમરીશ અમરીશ ડેર આવ્યો. હા, જીત્યો મામા લુગડા જેવું ને ખાલી.
હા, કોટ બોટ પહેરીને
મારા ભાઈ નામ સદા ચલતા જીતુભા.
નામ સડા ચલદા જીતુભા. મસ્ત આયોજન છે. મારું વિચાર હતું ઘણું જવાનું, પણ હું બહુ જ થાકી ગયો હું, એટલે સૂઈ જાઉં હું. આજે તો બહુ થાકી ગયા. અને મસ્ત મજાના માખણ મરચા હું આજે જ માખણ મરચા ખાઈ લઉં, પાણી આવે આ મોઢામાં. જામે લીધું છે મસ્ત મજાના માખણ મરચા.
અને આ બાકી છે હો, આ થોડાક બાકી છે.
અને આ કટ બનવાનું થઈ ગયું છે ચાલુ, અડધું થયું છે. અહીંયા સેન્ટરમાં આવશે આપણી ટીવી. અહીંયા ઘોડો પડ્યો છે.
માં ટીવી
હે
માં ટીવી આવશે.
અહીંયા હજી નીચે બનાવવું હશે ને થોડોક નહીં?
હા, ખાના બનાવશે તે બે ખાના આમાં આવશે, બે આમાં આવશે, પટ્ટી આવશે.
રિમોટ ને હોમ થિયેટર ને પે આવે ને.
પછી જો આ બનવું બાકી.
હમ ને આ આપણા
એ આમાં તારા લુગડા ટીંગાડવાના બનાવી દેશે ઈ.
રૂમનો કબાટ.
અને કેળી મેદાન પીયો જોતા બનાવતા રહ્યા હતી.
હમ
જો આમાં તારા લુગડા ટીંગાડવાના રાખશે આ, અને બનતા રહ્યા.
હજી વચ્ચે આવશે કે એટલો એક છે?
અહીંયા આવશે, જો અહીંયા હાલે ઠેચ્યું આમાં આવશે.
ત્રી કા?
પછી તમારે કાઢવું હોય ને અરે આ તો કાઢવું ને પછી લુગડી વાળા નવું આવશે.
હમ
લુગડા ટીંગાઈ રહી નહીં હકેલવો ન પડી.
હમ દીવ ઓના દિવાલના માપનું જેવો જ કલર હે ની.
હમ હું કલર જેવો આ કલર તારે કરવો હોય ને આવું કરે તો આવા આમાં ભરવું જશે.
હમ
આ ગ્રે કલર પડે ને કેવો પડે ઈ રહ્યો કરાવવો હોય ને કલર તો આવા નવો પાછો કલર કરાવું રાખી.
ગ્રે. હા, Grey colour.
તારે જ્યારે કરાવવો હોય ને તો
ઉપર તો હું પહોંચે છે નહીં અહીંયા ઠેઠ તો.
ઈ તો ટૂલ લેવો આપણે રાખવો પડશે.
આ કોણ એનું અહીંયા શું રાખવાનું?
એ બધી વસ્તુ મોટી મોટી રાખવાની. હેવી બનવું તારો હું તો હેવી બનવું
આ મસ્ત હે, વાંધો નહીં આવે.
મસ્ત બનવું. હવે ની અહીંયા અહીં તો અહીંયા અહીંયા શેરડી આવશે, એક આરસી મોટું આવશે.
હું સ્લાઈડ વાળા રાખ્યા હોત તો ના હાલે. હા, સ્લાઈડ વાળા અહીં, સ્લાઈડ વાળા અહીં જવા દેવાનું, અહીં જવા દેવાનું, એવું ને
હા, એ નથી એ નથી બનાવે, એ બગડું જાય બીજે.
એ
આ જાલે છે જો વસ્તુ બગડું જાય પછી લાંબી લાંબીથી બગડું જાય.
બરોબર. મમ્મી કરે એ સારું જોઈએ આમ તો. બરાબર.
આ હજી બાકી છે બધું.
હમ આ મસ્ત બની હશે.
આ હજી જો આ વચવાળો આવશે, આ આવશે, આ માથે આવશે, આ બધાને ઢાંકણા આવી બનાવો.
એ નહીં, અહીંયાથી ટીવી છે, તારા તો ચશ્મા છે, હું અહીંયા સુધી તું જોવું હકસ?
આ તો ટીવી તો જોવું જ હમણાં, ટીવી તો મસ્ત દેખાય.
<laughs> એ
પછી અહીંયાથી આટલો થઈ જશે તે પછી તમારે જુઓ થશે ત્યારે તમે આટલી પહોંચવી, આ અહીંયા સેટી આવશે.
અત્યારથી જુઓ કરનો
નહીં જ્યારે તો બના હું આ બનાવસ તો તું એકલા આવું જશે હો.
<laughs> કાણ
ઉરે વિવેક બનાવ દેશ ને ઓપા હે તો તારા એકલાનું આ બધું.
હા, વીડિયો બનાવવાનો હતો એક મસ્ત. કાલ આવી હશે રીલ લેસન વાળી, મમ્મી સાથે બનાવી છે સરસ મજાની, તો જોવાનું ચૂકશો નહીં. જમી તો લીધું
ખાધો ભાઈ ભેગો તો હું એ તું આવ્યો તો હાથ પગ ધોવા ગો ને હાલ્યો.
તો એ ભૂલી ગઈ, બોલો જમવાનું. વાળે વાહ. તો
હું આ દેવા ગઈ એમાં તું કામ લીધું એ એ તે ખાધો નથી રોટલી નહીં ભાઈ કેટલો હે તું ખાવ નહીં એવો છો ને.
ખાધો ખાધો ક્યાં?
હા, ખાધો જ નથી તે રોટલી.
તું Vlog જોઈ લે બરાબર ને કાલ?
એ એકાદ રોટલી ખાધી હોય ભલે ઝપાટ ઉઠું હું આવી તો.
ને ખબર જ છે આપણે ક્યાં નાસ્તો કરવા ગયા નથી આજે, પણ ભૂખ ઓછી હતી થોડી. ઠંડો પીવાનું મન થયું હોય, થોડું ઠંડો પી. કયો પીશું?
Sprite, Sprite, Mirinda, seven Up, Pepsi. Mirinda ક્યાં ગઈ? થઈ રહી લાગે. આરસી પી લી. પેપ્સી એ પણ મોટી, ઓડી પીવાશે નહીં આપણાથી. પી જશું હાલો ને, એટલી મોટી નથી, પી લે. હું અડધી રાત્રે કી રખડતો અહીંયા? હે
એની મજા આવતી એટલે
ઉપાડવી હે કોક.
પણ મેચ જોવા જતા અમારા ગામે.
મેચ જોવા તો તમારા ગામે હરાવને અહીંયા આયા.
હરાવા ગયા હતા ઈ ને અમે હરામી
હા, હરાવવા ગયા હતા. હરામી થઈ ગઈ.
કાલે આવ્યો તો તું નહોતો આવવાનો તારે, એટલે જ હરાયો.
હા, એક છક્કો મારું ને આઉટ થઈ ગયો. એક છક્કા મારું થઈ ગયો.
તો હવે સુઈ જાય, થાકી રહ્યા છીએ બહુ જ. ને Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.